નમસ્કાર દોસ્તો, ઘણી વખત એક્સરે અથવા એમઆરઆઈ જો કમરનો કરવામાં આવે તો તેમાં લખાઈને આવે છે કે લાઇસિસ છે. હવે આ લાઇસિસ અથવા તો સ્પોન્ડાઇલોલાઇસિસ અને લિસ્થેસિસ તે શું હોય છે? દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે મણકા જે છે તે દર બે મણકા, એકની નીચે એક મણકો, એક્ઝેક્ટ આમાં તમે જોઈ શકો છો એક્ઝેક્ટ લાઇનમાં આવી રહ્યા છે. આ પાંચ મણકા છે, L one, L two, L three, L four અને એલ ફાઇવ. દર બે મણકાની વચ્ચે ગાદી હોય છે. તો હવે જો આ મણકા એકબીજાની આગળ પાછળ ખસવા માંડે તો નસ દબાવવા માંડે છે. તમે આ ફોટામાં જે રીતે જોઈ શકો છો તે રીતે કે બે મણકા અહીંયા આ મોડલમાં એકબીજાની નીચે આવી રહ્યા છે, જ્યારે આ ફોટામાં વચ્ચે એક જગ્યાએ તિરાડ છે. આ જે ભાગ છે પાર્સ, તે જગ્યાએ તિરાડ છે, તે જગ્યાએ પાર્સ ફ્રેક્ચર છે અને તેના કારણે મણકા એકબીજાની ઉપર ખસી રહ્યા છે. હવે આ મણકા જે એકબીજાની ઉપર ખસે છે તેને લાઇસિસ કહેવામાં આવે છે, લિસ્થેસિસ કહેવામાં આવે છે. વચ્ચે જે તિરાડ છે તેના કારણે દર્દી જ્યારે પણ આરામ કરે છે, સૂવે છે, બેડ પર સૂતા હોય છે ત્યારે કંઈ જ તકલીફ નથી હોતી, પરંતુ જેવું ઊભા થઈને ચાલવાનું શરૂ કરે છે તેવા મણકા એકબીજાની ઉપર હલવા માંડે છે અને તેને લિસ્થેસિસ કહેવાય છે. મણકા હલવા માંડે છે, નસ દબાવવા માંડે છે, બંને પગમાં ભારેપણું, જણજણાટી, ખાલી ચડી જાય છે અને દર્દીને બેસી જવું પડે છે. જ્યારે પણ આ લાઇસિસ કે લિસ્થેસિસનું સ્ટેજ એકદમ અર્લી હોય છે તો તેમાં દવા, આરામ કે ફિઝિયોથેરાપીથી ટ્રીટમેન્ટ થઈ શકે છે. પરંતુ મણકા જો એક લિમિટથી વધારે, તેનું ગ્રેડિંગ જો વધારે હોય, ગ્રેડ ટુ કે ગ્રેડ થ્રી જેટલું લિસ્થેસિસ હોય તો પછી તેમાં ઓપરેશન કરીને આ મણકાને હલતા અટકાવવા જરૂરી છે અને ત્યારબાદ દર્દી ઇમિડિયેટલી બીજા દિવસથી દુખાવા વગર ચાલવાનું શરૂ કરી શકે છે. ધન્યવાદ.